ગુજરાત દુનિયાભરમાં પોતાના સિંહો માટે ઓળખાય છે, પરંતુ એ જ ગુજરાતમાં સિંહો માટે રસ્તાઓ હવે મૃત્યુનો માર્ગ બની રહ્યા છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ચાર દિવસ પહેલા એક સિંહણને કચડીને એક વાહન ચાલક ફરાર થઈ ગયો હતો, જે ઘટનાએ સમગ્ર પંથકમાં શોક અને આક્રોશની લાગણી ફેલાવી દીધી હતી. વન્યજીવન માટે ગંભીર ગણાતી આ ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી અને હવે સિંહણને કચડીને ભાગી ગયેલા વાહન ચાલકને જાફરાબાદથી ઝડપી પાડવામાં આવ્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત વન્ય પ્રાણીઓ માટે જાણીતું રાજ્ય છે અને ખાસ કરીને એશિયાટિક સિંહો ગુજરાતની ઓળખ બની ગયા છે. દેશ વિદેશમાંથી લોકો સિંહોને જોવા ગુજરાત આવે છે, પરંતુ ચાર દિવસ પહેલા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર બનેલી ઘટના દિલ દ્રવી દે તેવી છે. એક વાહન ચાલકે માર્ગ પરથી પસાર થતી સિંહણને અડફેટે લીધી, જેમાં સિંહણનું કરુણ મોત નીપજ્યું હતું અને અકસ્માત બાદ વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ અને વન્યપ્રેમીઓ તેમજ સ્થાનિકો ભારે રોષે જોવા મળ્યા હતા. આ ઘટનાએ ગંભીરતાથી લઈને પોલીસે ટેકનિકલ સોર્સ અને ગ્રામીણ વિસ્તારોમાં લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન વાહનની ઓળખ થઈ અને ચાર દિવસ બાદ ફરાર આરોપી રવિ ભરવાડને જાફરાબાદથી ઝડપી પાડવામાં આવ્યો. પોલીસે આરોપીને આજે કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાંથી જેણે જેલ ભેગો કરવામાં આવ્યો છે. ભલે આરોપીની ધરપકડ થઈ ગઈ હોય, પરંતુ સિંહણનું મોત અનેક સવાલો છોડી જાય છે. આ ઘટના ફરી એકવાર વિચારવા પર મજબૂર કરે છે કે સિંહો હવે જંગલ છોડીને હાઈવે અને રહેણાંક વિસ્તારો સુધી કેમ આવી રહ્યા છે? શું જંગલો હવે તેમના માટે પૂરતા સુરક્ષિત રહ્યા નથી અને વન્યજીવન બચાવવા માટે તંત્ર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવી રહ્યા છે કે નહીં? આ દુઃખદ ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ તમને પસંદ હોય તો સ્વમાન ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.